રાજકોટ શહેરના મોરબી રોડ પર આવેલા વોર્ડ નંબર 4માં ઇન્દ્રપ્રસ્થ રાધે સોસાયટી નંબર 1 અને 2 તથા ઉમા પાર્ક સહિતની સોસાયટીઓના સ્થાનિક લોકો તૂટેલી ડ્રેનેજ લાઇન અને ગંદા પાણીની સમસ્યાથી કંટાળીને રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા એક વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ડ્રેનેજ લાઇન લીક થવાને કારણે તેમના નળમાં પણ ગંદુ પાણી આવી રહ્યું છે અને રસ્તા પર ખાડા પડી પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે જો આગામી 2 દિવસમાં સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો તેઓ મોરબી હાઈવે બ્લોક કરશે. સાથે જ તેમણે આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની અને વિસાવદર જેવી પરિસ્થિતિનું નિર્માણ કરવાની ચેતવણી પણ અપાઈ છે.
Ward number 4, Morbi road, Radhekrishna 1 society 2 અને ઇન્દ્રપ્રસ્થ બધાની એક વર્ષથી અમે રજૂઆત કરી છે આ પાણી પ્રશ્ન બાબતે, પણ એનું કાંઈ નિરાકરણ આવતું નથી. ગમે એટલી અમે કમ્પ્લેન કરી છે તો એ જવાબ દેતા નથી, બરોબર છે? અને આ લોકો મેયરને જે બધા છે એ જોઈને વયા જાય છે. એમ અમને એમ કહે છે 2 દિવસ પછી થશે, 5 દિવસ પછી થશે, પણ હજી કાંઈ નિરાકરણ આવ્યું નથી. અમે વિડીયા બનાવીને મોકલ્યા છે, પણ કોઈ વસ્તુનું નિરાકરણ આવતું નથી. અને હવે પછી કોર્પોરેશનની ચૂંટણી આવે ત્યારે મહેરબાની કરી જો દિવાળી પહેલા આ પ્રશ્ન સોલ્વ ન થાય તો મહેરબાની કરી રાધેકૃષ્ણ 1, રાધેકૃષ્ણ 2 અને ઇન્દ્રપ્રસ્થમાં મત માટે મહેરબાની.